સમાચાર જાણીએ તો દોસ્તો, ઉત્તરી ગુજરાત ઉપર ત્રાટકેલા મિની વાવાઝોડાએ અત્યારે પાછલી ચોવીસ કલાકની અંદર દોસ્તો જે વરસાદના અત્યારે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં પશ્ચિમી બનાસકાંઠાના કેટલાક સેન્ટરમાંથી તો દોસ્તો તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને અત્યારે પણ હજુ આગામી ચોવીસ કલાક દોસ્તો અત્યારે આ વિસ્તારના લોકો સંભાળીને રહેજો, કારણ કે હજુ આ મિની વાવાઝોડું આ વિસ્તારમાં ફૂંકી રહ્યું છે, મોટા ભારે પવનો. અને દોસ્તો, અત્યારની અપડેટ અનુસાર આ સિસ્ટમ હજુ પણ સક્રિય જોવા મળી રહી છે અને આપણે જાણીશું આ વિડીયોમાં કે આ વાવાઝોડું અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યું છે. ને દોસ્તો, હજુ પણ આવનારી ચોવીસ કલાકની અંદર દોસ્તો જેમાં સમગ્ર ગુજરાતમાંથી કચ્છના, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કયા ભાગોમાં આજે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. દોસ્તો, આ વાવાઝોડાના કારણે ઉત્તરી ગુજરાતના કેટલાક વિસ્તારો જેની અંદર બનાસકાંઠાના સુઈગામમાંથી બાર ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવી ચૂક્યો છે. ને દોસ્તો, અત્યારે જે ખેડૂતોના પાકોને જે વાવાઝોડાની જેમ પવનો ફૂંકાવાના કારણે ઉત્તર ગુજરાતમાંથી જે તબાહીના દ્રશ્યો આવ્યા છે, જે ખાસ દોસ્તો આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આ વિડીયોની અંદર દોસ્તો જે વાવાઝોડાના દ્રશ્યો આવી રહ્યા છે તે બતાવીશું. આ સાથે જ બીજી તરફ દોસ્તો, આ ગઈકાલ રાત્રિના દરમિયાન જોવા મળેલું ચંદ્રગ્રહણ લાલ ઘુમ આકારનો દોસ્તો જોવા મળ્યો છે ચંદ્ર, અને આ ચંદ્રગ્રહણને લઈ હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી ચંદ્રના દર્શન નિહાળી અને દોસ્તો અત્યારે આવનારા દિવસોમાં હવામાન અને દોસ્તો કુદરતી ઘટનાઓને લઈ અને આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ આવનારા દિવસોમાં નવા વરસાદી રાઉન્ડની સાથે રહેજો તૈયાર. અંબાલાલ પટેલે દોસ્તો નવરાત્રિના સમયગાળા દરમિયાનની જે અત્યારની નવી નકોર આગાહી કરી છે તે પણ જાણીશું. અને દોસ્તો, હજુ આઠ અને હજુ આવતીકાલ નવ સપ્ટેમ્બરના દિવસે પણ જાણીશું ગુજરાતના કયા ભાગોમાં જોવા મળી શકે છે ભારે વરસાદ. આ તમામ અપડેટ એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ. દોસ્તો, ગઈકાલ ઉત્તર ગુજરાતના ભાગોમાં આવેલું ડીપ ડિપ્રેશન લેવલની મજબૂત એવી વરસાદી સિસ્ટમ હજુ પણ ડીપ ડિપ્રેશનની અંદર જ નબળા પ્રકારમાં અત્યારે સક્રિય જોવા મળી રહી છે અને અત્યારે તમે જોઈ શકો છો આ સિસ્ટમ કચ્છના અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં હજુ પણ દોસ્તો પચાસથી લઈ પંચાવન કિલોમીટરની ઝડપના પવનો ફૂંકવાની સાથે આ વિસ્તારોની અંદર જોકે અત્યારે દોસ્તો વરસાદ ઓછો અને પવન આ વિસ્તારોમાં વધુ ફૂંકાઈ રહ્યો છે ને જોઈ શકો છો અમે તમને અત્યારનું જે સેટેલાઇટ બતાવી રહ્યા છીએ જેની અંદર અત્યારે હવે કચ્છના એમાં પાકિસ્તાન લાગુના વિસ્તારો પર કાળા કડાકા અને ભડાકા તો કચ્છના અખાત અને તે લાગુના સૌરાષ્ટ્રના જેમાં ગાંધીધામ, મોરબી, આ સાથે દોસ્તો જામનગર લાગુના વિસ્તારોથી આ વિસ્તારોમાં અત્યારે વાતાવરણની અંદર આ સિસ્ટમના વાદળાઓ આપી રહ્યા છે અમુક વિસ્તારોમાં વરસાદ. તમે જોઈ શકો છો આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ છેક મધ્ય અરબી સમુદ્ર સુધી લંબાઈ રહ્યા છે અને જેને લઈ સમગ્ર સૌરાષ્ટ્ર અત્યારે આ સિસ્ટમના વાદળોથી ઘેરાણું છે અને જાણે ચક્રવાતી પૂંછડી જોઈ શકો ગુજરાતના વાતાવરણમાં અત્યારે આવી રહી છે ને જેને જોતા હજુ દોસ્તો આવનારી ચોવીસ કલાક ગુજરાતમાં જોવા મળી શકે અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ. અમે તમને આજના વરસાદની આગાહી ઉપર નજર કરાવીએ એ પહેલાં તો અત્યારે એ જણાવી દઈએ કે આજે હવામાન વિભાગે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવા પ્રકારનું એલર્ટ આપી દીધું છે. તો તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આજે દોસ્તો આઠ સપ્ટેમ્બરનો એલર્ટવાળો ચેતવણીનો જે ગુજરાતનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં દોસ્તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારો, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા ચાર જિલ્લામાં આજે હજુ અતિ ભારે વરસાદ પડવાને લઈ ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. આ સાથે દોસ્તો સૌરાષ્ટ્રમાં આજે દ્વારકાના કેટલાક વિસ્તારો, જામનગરના કેટલાક વિસ્તારો, તો મોરબી, સુરેન્દ્રનગરના ઉત્તરીય જે કચ્છ લાગુના પંથકો છે, તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ હજુ ભારે વરસાદ પડવાને લઈ આજે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો જો કે ગુજરાતના અન્ય ઘણા સૌરાષ્ટ્રના અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હળવો છૂટો છવાયો વરસાદ પડશે જ, પરંતુ આ વિસ્તારોમાં ભારે વરસાદની અત્યારે હવામાને ચેતવણી આપી છે ને નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. દોસ્તો હજુ ખાસ કરીને કચ્છના પશ્ચિમી બનાસકાંઠા અને પશ્ચિમી પાટણના તો સૌરાષ્ટ્રના હજુ મોરબી, સુરેન્દ્રનગરના આટલા વિસ્તારના લોકો ખાસ ઘરમાં રહેજો દોસ્તો. હજુ આજે પણ આ વિસ્તારોમાં પવનની ઝડપ સાથે મિની વાવાઝોડાની જેમ હજુ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને તમે જોઈ શકો હવામાન વિભાગે પિસ્તાલીસથી લઈને પંચાવન કિલોમીટરની ઝડપના તો અમુકવાર જોટાના પવનો સાઠ કિલોમીટરથી સિત્તેર કિલોમીટર સુધીના જોવા મળી શકે. અત્યારે બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં પડેલા વરસાદને લઈ અને જે દ્રશ્યો આ સામે આવી રહ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો બનાસકાંઠાના વાવ થરાદમાં ગઈકાલ મિની વાવાઝોડાની જેમ ભારે વરસાદ પડ્યો. બનાસકાંઠાના કેટલાય સેન્ટરોમાંથી દોસ્તો પાંચથી લઈને દસ ઇંચના વરસાદી આંકડાઓ સામે આવ્યા છે. અને અહીં તમે દ્રશ્યમાં જોઈ શકો છો દોસ્તો, ખેડૂતોના કેળાના પાકોનો કચ્ચર ઘાણ નીકળી ગયો, ખેડૂતોને ભારે નુકસાની થઈ છે. અને હજુ પણ દોસ્તો આ વિસ્તારની અંદર વરસાદનું સંકટ આવનારી ચોવીસ કલાક માટે જોવા મળી રહ્યું.
અને હવે પછી દોસ્તો આપણે અહીં જાણી લઈએ કે આ સિસ્ટમના કારણે ગુજરાતના કયા જિલ્લાના કયા વિસ્તાર વાઇઝ જોઈએ તાલુકાઓમાં આજે વરસાદની સંભાવના રહેશે. દોસ્તો તમે અહીં અન્ય મોડલની અંદર જોઈ શકો છો, આ સિસ્ટમ અત્યારે કચ્છના અને ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારોથી થોડી ફરી પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ ખસી ગઈ છે અને અત્યારે રાજસ્થાન અને પાકિસ્તાનના સરહદી વિસ્તારો ઉપર આ સિસ્ટમ જતી જોવા મળી છે. પરંતુ આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ ઉપર નજર આપણે કરીએ તો તમે જોઈ શકો તેનો દક્ષિણી અને પશ્ચિમનો જે વાદળોનો સમૂહ છે તે અત્યારે હજુ પણ ગુજરાતના કચ્છ લાગુ વિસ્તારો ઉપર મંડરાઈ રહ્યો છે ને જેને જોતા આજે કચ્છની અંદર દોસ્તો જેમાં કચ્છના તમામ ભાગોની અંદર વરસાદનું જોર વધશે. કચ્છ માટે આવનારી ચોવીસ કલાક દોસ્તો ભારેથી અતિ ભારેની છે ને જેમાં આજે પાંચથી લઈ છ ઇંચ સુધીના વરસાદ કચ્છના ઘણા ભાગોમાંથી સામે આવી શકે. અને તમે જોઈ શકો છો હજુ પશ્ચિમી બનાસકાંઠા અને પશ્ચિમી પાટણના ભાગોમાં પણ, તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર જામનગરના, મોરબીના અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગોની અંદર દોસ્તો મિની વાવાઝોડાની જેમ પવન ફૂંકાવા સાથેના ભારે વરસાદ માટે આ વિસ્તારના લોકો સાવચેત થઈ જાય. કારણ કે અમે તમને અહીં દોસ્તો સાતસો એચપીના પવનો ઉપરનો પણ વરસાદનો જે વરસાદ અને પવનનો ચાર્ટ છે તે બતાવી રહ્યા છીએ. સતત આ સિસ્ટમ દોસ્તો એક સંભાવના એવી પણ બની રહી છે કે જો અરબી સમુદ્રમાંથી યોગ્ય ભેજ મળશે તો ડીપ ડિપ્રેશનની આ વરસાદી સિસ્ટમ નબળા પ્રકારનું વાવાઝોડું પણ બની શકે છે. દોસ્તો ડીપ ડિપ્રેશન એ વાવાઝોડા બનવા પહેલાંની ઘટના હોય છે ને તે તો બની જ ચૂકી છે અને જેના કારણે જ ઉત્તર ગુજરાતમાં મિની વાવાઝોડાની જેમ પવન સાથેનો વરસાદ જોવા મળ્યો છે. ત્યારે આ સિસ્ટમ જો દોસ્તો હજુ મજબૂત થાય તો ગુજરાતના હજુ પણ કેટલાય ભાગોમાં ફરી વરસાદનું જોર વધી શકે છે. જોકે આ સંભાવના છે ને, પરંતુ આપણે અત્યારે એ જાણી લઈએ કે આવનારી ચોવીસ કલાકમાં ક્યાં કેવો વરસાદ પડે. તો દોસ્તો તમે અહીં જોઈ શકો છો ફરી ગુજરાત રાજ્યના આ વિસ્તારોમાં આજે આખો દિવસ દરમિયાન જોવા મળી શકે છે વરસાદ. સૌથી વધુ વરસાદવાળા વિસ્તારોની અમે તમને અહીં વાત કરીએ, અમે સૌરાષ્ટ્રની આજે વાત કરીએ સૌથી પહેલાં તો જોઈ શકો છો દોસ્તો આજે સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને મોરબી લાગુના કેટલાક વિસ્તારો છે કે ત્યાં આજે ભારે વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. તમે અહીં જોઈ શકો છો જેમ જેમ દોસ્તો દિવસ પસાર થતો જાય છે તેમ સિસ્ટમ નબળી પડવાની સાથે તેના જે પૂંછડિયા બહારના વાદળાઓ છે તે વધુ બહાર ફેંકાઈ શકે છે ને જેના કારણે તમે જોઈ શકો છો આજે દ્વારકાના ઓખા લાગુના વિસ્તારો હોય, આ સાથે જામનગર જોડિયા વચ્ચેના પંથકોથી લઈ કચ્છના અખાત આજુબાજુના પંથકોથી કચ્છના દરિયાના કાંઠાના, જેમાં માંડવી બીચને દોસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસનો કાફલો આ માંડવી બીચ ઉપર મૂકી દેવામાં આવ્યો છે. અને દોસ્તો અત્યારે આ સાથે મુન્દ્રા, ગાંધીધામ, નવલખી, જામનગરના કેટલાક વિસ્તારો દોસ્તો કચ્છના દરિયાના કાંઠાના દક્ષિણીય કચ્છના વિસ્તારોની અંદર અને તે લાગુ સૌરાષ્ટ્રના જે પંથકો છે તે ભાગોમાં આજે ભૂકા કાઢે તેવો જળબંબાકાર જેવો વરસાદ હજુ પણ પડી શકે છે. બાકીના ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર હજુ પણ દોસ્તો બનાસકાંઠા, પાટણના એમાં પણ રાધનપુર, રોડા, પાટણ, ભાટસણ, ડીસા, પાલનપુર, દિયોદર, થરાદ, આ સાથે હજુ પણ સુઈગામ, નડાબેટ સરહદી બોર્ડરના વિસ્તારોની અંદર દોસ્તો હજુ અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે જ અન્ય વિસ્તારોની વાત કરીએ જેમાં દોસ્તો મહેસાણાના પણ ઘણા ભાગો અને દોસ્તો મહેસાણા જિલ્લાની અંદર તો શાળા, કોલેજો અને આંગણવાડીઓને પણ અત્યારે બંધ કરી દેવાના ત્યાંના તંત્ર તરફથી એલર્ટ અત્યારે આ સૂચના. તો બીજી તરફ દોસ્તો અન્ય સાબરકાંઠા લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાં પણ હવે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. તો આ સાથે જ તમે જોઈ શકો છો અન્ય અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારો છે. અહીં તમે જોઈ શકો છો દોસ્તો આ વરસાદી સિસ્ટમ પોતાના કેન્દ્રની અંદર વધુ વાદળાઓ ખેંચી રહી છે ને જેને લઈ હવે પછી જેમ જેમ સિસ્ટમ છે કે જે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ ખસતી જશે તેમ તેના વાદળાઓ અન્ય વિસ્તાર પરથી ઓછા થઈ જશે. અને અમે તમને અત્યારના સેટેલાઇટની અંદર પણ નજર કરાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત ઉપર આ સિસ્ટમના વાદળો જે પ્રચંડ હતા તે અત્યારે ખસી ચૂક્યા છે અને અત્યારે આ સિસ્ટમના પ્રચંડ વાદળાઓ જોઈ શકો કચ્છના, સૌરાષ્ટ્રના અને અત્યારે આ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. આમ આ સિસ્ટમ જેમ જેમ દોસ્તો આગળ વધતી જશે તેમ આ છેડેથી વરસાદનું જોર ઘટે તો હજુ કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર હજુ વરસાદ આગામી ચોવીસથી લઈ છત્રીસ કલાક સુધી તેની અસર નોંધાઈ શકે છે. અમે તમને અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારોની વરસાદની આગાહી ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો આજે સૌરાષ્ટ્રમાં બપોર પછી ખાસ કરીને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સાથે જ દોસ્તો પોરબંદરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ ઝાપટાથી માંડી ઝરમર સ્વરૂપેનો હળવો વરસાદ પડી શકે. બાકી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબીના વિસ્તારોની અંદર આજે થોડી વધુ સંભાવના ફરી જોવા મળી રહી છે. તો સુરેન્દ્રનગરના પણ મોરબી આજુબાજુના ઉત્તર પશ્ચિમના જે ભાગો છે તે ભાગોની અંદર પણ આજે દોસ્તો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. અને મધ્ય ગુજરાતમાં હવે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, આ સાથે જ ખેડા લાગુના આજે દોસ્તો ખેડાની અંદર પણ ગઈકાલ પડેલા ભારે વરસાદને લઈ પૂરની સ્થિતિ ઊભી થવાની સંભાવનાની વચ્ચે ખેડા જિલ્લા તંત્ર તરફથી પણ શાળા, કોલેજો અને આંગણવાડીઓ આઠ સપ્ટેમ્બરના દિવસે બંધ કરી દેવાના આદેશ છે. આ સાથે જ તમે જોઈ શકો છો દોસ્તો, પૂર્વ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો આજે હળવો મધ્યમ વરસાદ હજુ પણ જોવા મળે તેવી સંભાવના છે ને તમે જોઈ શકો જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ આ વરસાદી સિસ્ટમ દોસ્તો પાકિસ્તાનના ભાગો તરફ આગળ ખસતી જશે. કચ્છ માટે આજે હજુ આખો દિવસ રેડ એલર્ટ કે જે કહી શકાય તે પ્રકારે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે ને જોઈ શકો નવ સપ્ટેમ્બર સુધી આ વરસાદી સિસ્ટમ દોસ્તો કચ્છના ઉત્તરી કચ્છના ભાગો ઉપર જોવા જ મળી રહે છે વરસાદની ગતિવિધિ અને સમગ્ર વરસાદી વાદળોનું ઝુંડ દોસ્તો પાકિસ્તાનના ભાગોમાં ખસી જશે એટલે ગુજરાત ઉપર નવ તારીખથી. તો બીજી તરફ દોસ્તો તમે અહીં એ પણ નજર કરી શકો તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જે ભારે વરસાદો પડ્યા જેમાં ત્યાંની તમામ નદીઓમાં અત્યારે ઘોડાપૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે અને અમે તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ જેમાં તમે દોસ્તો ખેડાની સાબરમતી નદીની અંદર પણ અત્યારે પૂરની સ્થિતિ ઊભી થઈ છે ને જેમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે પાણીની આવક આવતા ગ્રામ્ય જે કાંઠાના ભાગો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે અને અહીં તમે જોઈ શકો સાબરમતી નદી અમદાવાદના રિવરફ્રન્ટ વેના વોકવે ઉપર પણ પાણી ઘૂસી ગયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે રિવરફ્રન્ટ ઉપર લોકોને જવા માટે પ્રતિબંધ લદાવી દેવામાં આવ્યો છે. તો આ સાથે તમે જોઈ શકો આજવાના પાણી પણ ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂસ્યાના દ્રશ્યો. તો પાદરાની અંદર માહીસાગર નદી અને મહી નદી બે કાંઠે વહેતી જોવા મળી. આમ દોસ્તો અહીં અમે તમને દ્રશ્યમાં જોઈ શકો છો અંબાજી જતા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે ગઈકાલ ઉત્તર ગુજરાતમાં પડેલા વરસાદને લઈ આબુ અંબાજી રોડ ઉપરનો જે વિસ્તાર છે તે તમે જોઈ શકો રોડ ધોવાઈ ચૂક્યો છે અને જેને લઈ આ વાહ મોટા વાહનો માટે તો પ્રતિબંધ લદાવી દેવામાં આવ્યો છે. અને હવે પછી દોસ્તો અંતે આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આવનારા દિવસોની આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો હવે પછી આ ડીપ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ ગુજરાતના, કચ્છના અને સૌરાષ્ટ્રના તો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ ભારેથી અતિ ભારે વરસાદ આપે તો આજથી બાકીના અન્ય વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ઘટવાને લઈ તેમણે આગાહી કરી છે. નવ સપ્ટેમ્બરથી સામાન્ય સ્થિતિ બની જશે તેવું તેમનું અનુમાન છે ને તેમણે દોસ્તો ફરી આ મહિનાની અંદર તેર સપ્ટેમ્બરથી લઈ પંદર સપ્ટેમ્બરની વચ્ચે બંગાળના મહાસાગરમાં ફરી નવી વરસાદી સિસ્ટમ બનવાની આગાહી કરી અને અઢાર સપ્ટેમ્બર આજુબાજુ ફરી ગુજરાત રાજ્યમાં અંબાલાલ પટેલનું અનુમાન છે કે દોસ્તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતના ભાગોના નવો રાઉન્ડ આવે ને જેમાં બેથી ત્રણ ઇંચના વરસાદો દોસ્તો અઢાર સપ્ટેમ્બરે આવનારા વરસાદી રાઉન્ડમાં પડે તેવું તેમનું અનુમાન.
તો બીજી તરફ તેમણે નવરાત્રિ અને દોસ્તો આવનારા હાથિયા નક્ષત્રને લઈ આગાહી કરતા જણાવ્યું કે આ વખતે દોસ્તો સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈ વચ્ચે પાંચ ઓક્ટોબરની વચ્ચે હાથિયા નક્ષત્રની અંદર પણ વરસાદ પડી શકે છે અને નવરાત્રિના છઠ્ઠા નોરતાથી લઈ દશેરા વચ્ચેના સમયગાળામાં વરસાદી માહોલ નવરાત્રિમાં જોવા મળી શકે છે. ખેલૈયાઓની મજા વરસાદ બગાડી શકે. તો આ વધુમાં દોસ્તો તેમણે મધ્ય સપ્ટેમ્બરમાં આવનારા વરસાદી રાઉન્ડની સાથે જ ગુજરાતની અંદર પંદર સપ્ટેમ્બર ઉપરથી લઈને દોસ્તો ઉત્તરીય ભારતના ભાગો પરથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે. જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનના ભાગો પરથી પંદર સપ્ટેમ્બર પછી ચોમાસું વિદાય લે તેવું તેમનું અનુમાન. અને અંતે દોસ્તો અમે તમને જે ગઈકાલ રાત્રિએ ચંદ્રગ્રહણ થયું તેના અત્યારે અમે તસવીરો બતાવીએ તો જોઈ શકો. ચંદ્રગ્રહણને દિવસે દોસ્તો રાત્રિ દરમિયાન મુંબઈથી જે ચંદ્ર જોવા મળ્યો છે. ગુજરાતની અંદર તો વાદળિયા વાતાવરણથી વિસ્તારોની અંદર ચંદ્રગ્રહણ ઓછું જોવા મળ્યું, પરંતુ જોઈ શકો છો મુંબઈથી લેવામાં આવેલી આ તસવીર જેમાં ચંદ્ર લાલ ઘૂમ આકારનો જોવા મળ્યો છે. ચરમ પર પર જ્યારે જોવા મળ્યું દોસ્તો ચંદ્રગ્રહણ ત્યારે તમે એની ત્યારની તસવીર જોઈ શકો છો જેમાં ચંદ્રનો માત્ર થોડો જ ભાગ બાકી હતો, બાકી ચંદ્ર ઢંકાઈ ચૂક્યો હતો. અને દોસ્તો આ ચંદ્રગ્રહણની અંદર ચંદ્ર રેડ કલરનો જોવા મળ્યો અને અંબાલાલ પટેલે દોસ્તો તેની અસરને લઈને આગાહી કરતા કહ્યું કે આના કારણે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ ઉપર તેની સીધી અસર પડે ને જેના કારણે ભરતી ઓટ જેવી ઘટનાઓ બની શકે. અંબાલાલ પટેલે દોસ્તો હવામાનમાં મોટા ફેરફાર થઈ શકે ને જેમાં અચાનક અને અનઅપેક્ષિત પરિવર્તનો આવવાની છ મહિના સુધી તેની નકારાત્મક અસરો રહે અને જેને લઈ વરસાદની પેટર્ન, વાવાઝોડા અને ભૂકંપ જેવી ઘટનાઓ બને તેવું તેમનું અનુમાન છે. તો બીજી તરફ તેમણે રાજકીય રીતે આ ચંદ્રગ્રહણની અસર ઉપર આગાહી કરતા જણાવ્યું કે દેશમાં શાસક પક્ષમાં તણાવ, ખેંચતાણ જોવા મળી શકે, તો વિરોધ પક્ષના આંદોલનો, સત્તા પક્ષમાં કેટલાક તત્વો વિઘટનકારી થઈ શકે. તો એમણે દોસ્તો બાંગ્લાદેશથી લઈ શ્રીલંકા સુધી અને અરબ સાગરમાં પણ આ વખતે ચાવચેતી.